પુના ગામમાં સીતાનગર ચોકડી ખાતે આવેલી અર્પણવિદ્યા સંકુલ શાળામાં આજે ભવ્ય આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
પુણા ગામમાં નિરાંતનગર સોસાયટી સીતાનગર ચોકડી ખાતે આવેલ અર્પણવિદ્યા સંકુલ શાળામાં આજે એક ભવ્ય આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં આયોજનમાં શાળા તરફથી કરવામાં આવ્યું હતું. આ મેળામાં શાળાના તમામ વિદ્યાર્થીઓએ અલગ અલગ પ્રકારની વાનગીઓ બનાવી મેળામાં અલગ અલગ સ્ટોલ લગાવી વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને ઘણી સંખ્યામાં લોકોએ મેળાનો આનંદ માણવા માટે ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં કરાટે શોનું આયોજન કરી લોકોને મનમોહિત કર્યા હતા. આવી ભવ્ય રીતે મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમેરામેન દિવેશ પરમાર સાથે Parveen Pathan, News4india, Surat.
જી, આપનું નામ?
વખતસિંહભાઈ ચૌહાણ, અર્પણવિદ્યા સંકુલ આચાર્ય શ્રી.
આજરોજ શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજરોજ અમારો ત્રિવિધ કાર્યક્રમ છે અર્પણ વિદ્યા સંકુલનો સાંસ્કૃતિક કાર્યક્રમ, આનંદ મેળો અને વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરેલા પ્રોજેક્ટ એટલે કે પ્રદર્શન.
આવા આયોજનો તમે કેટલા વર્ષોથી કરો છો?
આવા આયોજન અમારી સ્કૂલ 2001થી જ ચાલુ થઈ છે. ત્યારથી જ વિદ્યાર્થીના કૌશલ્ય વધે, વિદ્યાર્થીમાં સુષુપ્ત શક્તિ વધે એટલા માટે આવું આયોજન અમે વિદ્યાર્થીઓને દર વર્ષે કરીએ છીએ.
એમાં કેટલાક વિદ્યાર્થીઓ જોડાય છે?
દર વર્ષે વિદ્યાર્થીઓ, આ વર્ષે 925 વિદ્યાર્થીઓએ વિવિધ ત્રિવિધ કાર્યક્રમમાં ભાગ લીધો છે અને દર વર્ષે વિદ્યાર્થીઓ આમાં હોંશે હોંશે સ્વેચ્છાએ ભાગ લે છે.